જે લૂંટે એને સાધુ ન કહેવાય, પરંતુ જે લૂંટે એને લૂંટારું અને ડાકુ કહેવાય. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat. Hindu અને સનાતન ધર્મને લજવતો એક કિસ્સો સામે આવ્યો છે. અત્યારે લોકો હિન્દુ અને સનાતન ધર્મને લઈને વધારે ઉત્તેજિત બન્યા છે. હિન્દુ અને સનાતન ધર્મને લઈને કોઈ પણ કટાક્ષ કરવામાં આવે તો લોકો ચડી બેસતા હોય છે કે હિન્દુ પર તમે આવું કેમ બોલી ગયા. પરંતુ એ જ હિન્દુ અને એ જ સનાતન ધર્મને લજવતો એક કિસ્સો સામે આવ્યો છે અમરેલીના ભગુડા ગામ પાસે આવેલી ભોયરા ગામ ધામે, કે જ્યાં એક સંતને માથામાંથી એની જટા કાપી દેવામાં આવી અને તેને એવું કહેવામાં આવ્યું કે તું સંત નથી. એની પાસે લૂંટ ચલાવવામાં આવી, એવી અભદ્ર શબ્દોમાં ટિપ્પણી થઈ છે, એવી ગાળો બોલવામાં આવી છે જે સાંભળીને શરમ આવે કે આ છે હિન્દુ, આ છે સનાતન ધર્મ માટે લડતા આવા સંતો, અને સંતો કદાચ આવા પણ હોઈ શકે. ઘણા બધા સવાલ થઈ રહ્યા છે. આખો કિસ્સો મારે તમને વિસ્તૃતમાં કહેવો છે. ગિરનારી બાપુ અર્જુનગીરી એ એમનું જે સ્થળ છે ત્યાં 12 વાગે બપોરના સમયે ત્યાં સૂઈ રહ્યા હતા અને બે લોકો જે ખરેખર સંત નથી, ખાલી સંત હોવાનો ઢોંગ કરે છે, જે સંત નથી અને જે સાચો સંત છે એની જટા કાપી નાખે છે, અભદ્ર ભાષામાં એની સાથે વાત કરે છે અને એટલી ગંદી રીતે એની સાથે વર્તન કરે છે. વર્તન તો કર્યું, અભદ્ર ગાળો તો બોલી અને એને એવું કહે છે કે તું મુસલમાન છે. સમજદારીની વાત તમે અહીંયા કરો કે ચલો એ મુસલમાન છે, મુસલમાન હોવા છતાં પણ એના માથા પર, એના શરીર પર એક ભગવો છે અને તમે હિન્દુ અને સનાતન ધર્મ પર લડી રહ્યા છો જે ખરેખર તમે સાધુ નથી. અને સાથે સાથે અભદ્ર ટિપ્પણી કરી, એની સાથે લૂંટ ચલાવી, 21,000 રૂપિયા એની પાસેથી પડાવી લેવામાં આવ્યા છે અને ખાલી ભગવો પહેરવાથી તમે સાચા સંત થઈ જશો એવું તમને કોને કીધું? જો ખરેખર જે સંત હોય એ પહેલા તો કોઈ દિવસ લૂંટ ચલાવે જ નહીં, અને જે લૂંટ ચલાવે એ તો કાં તો ડાકુ હોય કાં તો લૂંટારું હોય, એવું રામેશ્વર બાપુ હરિયાણી કહી રહ્યા છે કે જો ખરેખર એ બે લોકો, જે બે લોકો એ જે ગિરનારી બાપુ અર્જુનગીરી છે એમની જે રહેવાની જગ્યા છે ત્યાં આવ્યા, એમને ધક્કામુક્કી કરી, અભદ્ર ગાળો બોલી, એમની 21,000 રૂપિયા એમની પાસેથી હતા એ લઈ લીધા, એમનો ખાવાનો સામાન, એમની પાસે કાજુ બદામ અખરોટ બધું જ હતું, એ બધું જ આ બંને જે ખોટા સાધુઓ છે એમને લઈ લીધા અને જે સાચો સાધુ છે એને એવું કહેવામાં આવ્યું કે તું મુલ્લો છે.
That means કે તું મુસલમાન છે એટલા માટે સાધુ હોવાનો હક તારો નથી. તો તમે હિન્દુ છો, તમે સનાતન ધર્મ પાળો છો, એટલે તમને કંઈ પણ બોલવાનો હક આપી દીધો છે. એટલે આવા લંપટ, આવા લાલચી લોકો જે સાચા સાધુ છે એમને પણ ક્યાંક ને ક્યાંક નીચા પાડવાની કોશિશો કરી રહ્યા છે. ને આજે અર્જુનગીરી સંત સાથે જે થયું એના કારણે આખો જે સંત સમાજ છે રોષે ભરાયો છે, કારણ કે એક સાચા સંત સાથે એક લંપટ બે સંતો આવીને આ પ્રકારનું કૃત્ય કરે તો પછી આપણો સંત સમાજ પણ આપણી આ જગ્યાએ સેફ ન હોય તેવું સંત સમાજ કહી રહ્યો છે. સંત સમાજે તો એવું પણ કીધું કે આ લોકોને તમે ફાંસીએ ચડાવો, કે જે સાચા સંત છે એમને નીચી પાડવાની કોશિશ કરી રહ્યા છે, એમને હલકું પાડવાની કોશિશ કરી રહ્યા છે, અને એ પણ ખાલી સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ કરવા માટે આ બે ખોટા સંતોએ એક સાચા સંતને હેરાન કર્યો છે. 21,000 રૂપિયા એની પાસે જે બચત હતી એ પણ લઈ લીધી અને વાતો કરે છે કે અમે હિન્દુ છીએ, અમે સનાતન ધર્મ પાળવાવાળા વ્યક્તિઓ છે. અગર તમે સનાતન ધર્મ પાળો છો, તમે હિન્દુ છો, હિન્દુત્વની પરિભાષા સાચી જ તમને આવડતી હોય ને, તો તમે કોઈ બીજા સંતને હલકું અથવા નીચી પાડવાની આ નીચ કામગીરી તમે ન કરો.